દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અમદાવાદની બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું હતું. ત્યારે આ રક્ષાબંધનનો હવે તહેવાર ખૂબ નજીક હતો અને જ્યારે વિજયભાઈ રૂપાણીના મોટા બહેન કે જેમની આંખોમાં આંસુ હતા, કારણ કે એમણે પોતાનો ભાઈ ગુમાવ્યો. આજે આ રક્ષાબંધનનો જે દિવસ હતો ગઈકાલે, ત્યારે વિજયભાઈ રૂપાણીના મોટા બહેન ચારુબહેન જે છે એમણે પોતાના ભાઈ સાથેની વાતો યાદો કરી અને એમને યાદોને તાજી કરી હતી અને શું કહ્યું હતું, ચાલો આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે વિજયભાઈ રૂપાણી જેઓ એક સંવેદનશીલ વ્યક્તિ તરીકે ગુજરાત રાજ્યમાં એમના કાર્યકાળ દરમિયાન અનેક લોકોના દીવાના હતા. લોકચાહના એમને ખૂબ મળી રહી હતી. જ્યારથી જ એમનું અવસાન થયું છે ત્યારથી લઈને લોકો જે છે એમાં ભારે શોકનો માહોલ છે. આજે પણ લોકો એ શોકમાંથી બહાર નથી નીકળી શક્યા. ત્યારે આ જે રક્ષાબંધનનો તહેવાર છે એમના વિશેની વાતો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે વિજયભાઈ રૂપાણીના મોટા બહેન કે જેમનું નામ શું છે, શું છે સર્વ હકીકત જાણવા માટે આપણે કોમેન્ટ બોક્સના માધ્યમથી હજુ સુધી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં આપ ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. સૌથી પહેલાં જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણી જે છે એવો એમનું જ્યારથી અવસાન થયું છે, જ્યારે જ્યારે આ ઘટનાને આપણે યાદ કરીએ છીએ ત્યારે આપણે આંસુઓને રોકી નથી શકતા. ત્યારે એમના બહેન જે છે આ ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનમાં જ્યારે વિજયભાઈ રૂપાણીના ફોટાની સામે રાખડી બાંધે છે ત્યારે આ દ્રશ્યો પણ ભાવુક કરી દે એવા દ્રશ્યો છે. કારણ કે જ્યારે તેઓ કાર્યકાળમાં હતા, જ્યારે તેઓ જીવંત હતા ત્યારથી લઈને એમના બહેને એવું કહ્યું હતું કે તેઓ એક પણ વર્ષ એવું નથી ગયું કે જ્યારે વિજયભાઈ અને તેઓ રક્ષાબંધનના દિવસે મળ્યા ન હોય. દરેક સંજોગોમાં ગમે તેવી પરિસ્થિતિ હોય તેઓ વિજયભાઈ રૂપાણીને ચોક્કસપણે મળતા હતા અને એમને જે કાંઈ પણ છે રક્ષે રક્ષા માટે જે રક્ષા પોટલી છે, રાખડી જે છે બાંધતા હતા. ત્યારે એમણે પોતાની આ ભાઈ સાથેની યાદો જે છે એમને તાજી કરી. એમણે રાખડી તો લાવ્યા પરંતુ એમના ભાઈ નહોતા, એમની યાદો જ હવે રહી ગઈ હતી. ત્યારે છેલ્લા કેટલાય દિવસોથી એમની ખૂબ આતુરતાથી રક્ષાબંધનની રાહ જોતા હોય એવા બહેનો જે છે એમના માટે ભાઈનું મૂલ્ય ખૂબ વધારે હોય છે. ત્યારે વિજયભાઈ રૂપાણીની ફાની દુનિયામાંથી વિદાય થતાની સાથે જ આ પહેલું રક્ષાબંધન હતું કે જે એમની બહેનો માટે એ ગેરહાજરી સમાન હતું, બહેનો માટે સોપો પડી જાય એવું હતું. કારણ કે વિજયભાઈ આ દુનિયામાંથી વિદાય લીધી છે અને ત્યારથી લઈને બહેનો પણ ખૂબ ભાવુક નજરે આવે છે. એક વિડીયો એમનો સોશિયલ મીડિયા પર એવું કહી શકાય કે ફેલાયેલો જોઈ શકાય છે, જેમાં વિજયભાઈ રૂપાણીના બહેન જે છે એક સરસ મજાની રાખડી જે છે વિજયભાઈ રૂપાણીનું જે ડ્રોઈંગ સ્કેચ છે એમને બાંધી રહ્યા છે, એમની જે યાદો છે એમને તાજી કરી રહ્યા છે અને ભાવુક પણ નજરે આવી રહ્યા છે. એમની જૂની તસવીરો તો અનેક સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે, જેમાં એમના બહેન જે છે, મોટા બહેન ચારુ બહેન છે, તેઓ એવો પણ ખૂબ સંવેદનશીલ છે અને વિજયભાઈ રૂપાણીને તેઓ ખૂબ પ્રેમ કરતા હતા. ત્યારે ભાઈ બહેનની જોડી પણ અનેક લોકો પસંદ કરી રહ્યા હતા.
આજે બહેન, મોટા બહેન જે છે એમના આશીર્વાદ તો છે, પરંતુ વિજયભાઈ રૂપાણીની ગેરહાજરી છે. વિજયભાઈ રૂપાણી આજે દુનિયા છોડીને ચાલ્યા ગયા છે અને આજે જ્યારે રક્ષાબંધનનો પર્વ હતો ત્યારે સૌ લોકો એમને યાદ કરી રહ્યા હતા. એમના બહેનો ખાસ કરીને એમના માટે ભાવુક નજરે આવી રહ્યા હતા અને આ વિડીયોઝ છે એ પણ રડાવી દે એવો વિડીયો છે. એમની તસવીરો પણ રડાવી દે એવી તસવીરો છે. ત્યારે આજે જ્યારે જ્યારે આ ઘટનાને યાદ કરીએ છીએ, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાને યાદ કરીએ છીએ, ત્યારે આપણી આંખો ભરાઈ આવે છે. ત્યારે આ વિજયભાઈ રૂપાણીના બહેને રાખડી તો બાંધી, પરંતુ વિજયભાઈ રૂપાણીના ફોટાને અને આ વિડીયોઝ પણ તમારી સામે આવ્યા હશે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને હજુ સુધી આપે એમને શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખજો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.